સુરતમાં વાહનો પર સ્ટન્ટ કરવાના વિડીયો વાયરલ થવાની સાથે માતા પિતાની બાળકો સાથે જોખમી સવારીનો પણ વિડીયો સામે આવી રહ્યા છે. ત્યારે પાલનપુર જકાતનાકા રોડ પરનો એક વિડીયો વાયરલ થવા પામ્યો છે, જેમાં માસૂમ બાળાને બાઇક પાછળ ઊભી રાખી બાઇક હંકારતો હોય, જેને લઈને લોકોમાં બે જવાબદાર ચાલક સામે રોષ જોવા મળ્યો છે. સુરતમાં વારંવાર સ્ટન્ટ કરતા અને બે જવાબદારી વાહન ચાલકોનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને તેમાં પણ ખાસ કરીને માતા પિતા સહિત વાલીઓના માસૂમ બાળકો સાથેનો વિડીયો વાયરલ થઈ રહ્યા હોય, જેને લઈને અનેક ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ ફરી એક વિડીયો વાયરલ થયો છે. પાલનપુર જકાતનાકા એલપી સવાણી રોડ પરના નામે વાયરલ થયેલા વિડીયોમાં એક ચારથી પાંચ વર્ષની બાળકીને જોખમી રીતે બાઇક ઉપર પાછળની સીટે ઊભી રાખી બાઇક ચાલકે બાઇક હંકારી હતી. આ જ રોડ ઉપર નજીકમાં બીઆરટીએસના પતરાના બેરિકેડ પણ લાગેલા છે. જો ન કરે નારાયણ, એક નાની અમથી ભૂલ થાય તો પણ ગંભીર અકસ્માત થઈ શકે છે. ત્યારબાદ બે જવાબદાર બાઇક ચાલક સામે લોકોમાં ખરેખર રોષ જોવા મળ્યો હતો. તો આ વિડીયો મામલે પોલીસ હવે શું કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.